સ્ત્રીની ગર્ભાવસ્થા એ ઈશ્વરનો સૌથી મોટો ચમત્કાર છે. માત્ર 9 મહિના જેટલા સમયમાં સ્ત્રીના અંડકોષ અને પુરુષના શુક્રકોષના મિલનથી 3થી 3.5 કિલોનું બાળક જન્મે છે, જેમાં મગજ, હૃદય, કિડની, પાચનતંત્ર અને હાડકાઓ જેવી વસ્તુઓ હોય છે. આ વાત ચમત્કાર નહીં તો બીજું શું કહી શકાય? આ વિડીયો જોનાર દરેક વ્યક્તિ માતા અથવા પિતા બની ચૂક્યા હશે અથવા તો માતા પિતા બનવા માંગતા હશે. પણ એક સામાન્ય વ્યક્તિ તરીકે તમે ક્યારે એ સમજવા પ્રયત્ન કર્યો છે કે સ્ત્રી અને પુરુષના મિલન પછી સ્ત્રીના ગર્ભમાં એવી તો શું પ્રક્રિયા થાય છે કે જેનાથી આ ચમત્કાર શક્ય બને છે? હિન્દુ ધર્મમાં ગર્ભાવસ્થા ખૂબ જ અગત્યની છે અને એ માટે ગર્ભસંસ્કાર આપવાની પણ પરંપરા છે. પણ અફસોસની વાત છે કે ઓછું ભણેલ બહેનો સુધી હજી આ વાતો સરળ ભાષામાં પહોંચી શકી નથી. આ વિડીયોમાં અમારો એ જ પ્રયત્ન છે કે ગર્ભસંસ્કારને લગતી સંપૂર્ણ માહિતી એકદમ સરળ ભાષામાં અને બધા સમજી શકે એવી રીતે રજૂ કરવી. જો તમે ગર્ભાવસ્થાની સંપૂર્ણ પ્રક્રિયા જાણતા હોવ અને જો તમે માતા પિતા બનવાની તૈયારી કરી રહ્યા હોવ તો તમારું કામ ઘણું સરળ થઈ જાય છે. આ એક જ વિડીયોમાં તમને ગર્ભ રહ્યા પહેલાંની અને ગર્ભ રહ્યા પછીની સંપૂર્ણ પ્રક્રિયા વિડીયો દ્વારા જાણવા મળશે. તો આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જેમ શરીરમાં શ્વાસની હેરફેર કરતા તંત્રને શ્વસનતંત્ર અને લોહીનું ભ્રમણ કરતા તંત્રને રુધિરતંત્ર કહેવાય, એમ માણસમાં બાળકના જન્મ માટે જરૂરી હોય એવા અંગોથી બનેલા તંત્રને પ્રજનન તંત્ર કહેવાય. બાળકના સર્જનની પ્રક્રિયા તો સ્ત્રીના ગર્ભમાં જ થાય છે, પણ એનો અર્થ એવો નથી કે માત્ર સ્ત્રીનું ગર્ભાશય જ અગત્યનું અંગ છે. બાળકના સર્જનની પ્રક્રિયામાં સ્ત્રી અને પુરુષ બંનેના પ્રજનનતંત્રો અગત્યના છે. તો ચાલો આપણે સ્ત્રી અને પુરુષ બંનેના પ્રજનનતંત્રને સમજીએ. સૌથી પહેલાં વાત કરીએ પુરુષના પ્રજનનતંત્રની. પુરુષના પ્રજનનતંત્રના મુખ્ય અંગોમાં લિંગ સિવાય બે વૃષણનો સમાવેશ થાય છે. પુરુષના વૃષણમાં સતત શુક્રકોષનું સર્જન થાય છે, જે શારીરિક સમાગમ વખતે સ્ત્રીના પ્રજનનતંત્રમાં દાખલ થાય છે અને સ્ત્રીના ગર્ભાશયમાં આવેલા અંડકોષનું ફલન કરી તેમાંથી ગર્ભ બનાવે છે. પુરુષના વીર્યમાં રહેલા શુક્રકોષો સ્ત્રીના ગર્ભાશયમાં 4થી 5 દિવસ સુધી જીવિત રહી શકતા હોય છે. એટલે જો આ 4-5 દિવસો દરમિયાન શુક્રકોષ અને અંડકોષનું મિલન થાય તો જ ગર્ભ રહે છે. શારીરિક મિલન થયા બાદ બાળકના સર્જનમાં પુરુષના પ્રજનનતંત્રનો બીજો કોઈ ઉપયોગ રહેતો નથી. તેથી પુરુષનું પ્રજનનતંત્ર સ્ત્રીના પ્રજનનતંત્રની સરખામણીમાં સરળ છે. સ્ત્રીનું પ્રજનનતંત્ર. હવે વાત કરીએ સ્ત્રીના પ્રજનનતંત્રની. મોટાભાગના લોકો માત્ર એમ જ સમજતા હોય છે કે બાળકના સર્જનની બધી પ્રક્રિયા ગર્ભાશયમાં જ થતી હોય છે, પણ હકીકતમાં એવું નથી. સ્ત્રીના પ્રજનનતંત્રમાં બે અંગો મુખ્ય છે. એક તો ગર્ભાશય, જે શબ્દ બધાએ સાંભળ્યો છે, અને બીજું છે અંડાશય, જેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. સ્ત્રીના શરીરમાં એક ગર્ભાશય અને બે અંડાશય હોય છે. બંને અંડાશય નળીઓ દ્વારા ગર્ભાશય સાથે જોડાયેલ હોય છે. ગર્ભાશયની ડાબે અને જમણે એક એક અંડાશય આવેલા હોય છે. હવે એવી વાત આવશે જે જાણીને તમને સૌથી વધુ નવાઈ લાગશે. સ્ત્રી પોતે જ્યારે બાળકી તરીકે જન્મ લે છે ત્યારે જ તેના બંને અંડાશયમાં આશરે 10થી 20 લાખ અંડકોષો હોય છે અને આ અંડકોષો એટલે બાળક માટેનું બીજ. આ 10થી 20 લાખ અંડકોષમાંથી એક સ્ત્રીના આખા જીવન દરમિયાન લગભગ 300થી 400 જેટલા અંડકોષ પરિપક્વ બનીને બાળક બનવા તૈયાર થાય છે. પરંતુ સ્ત્રીની 15થી 16 વર્ષની ઉંમર સુધી આ તંત્ર એમને એમ બંધ પડ્યું હોય છે. 15થી 16 વર્ષની ઉંમર થતાં જ આ તંત્ર સક્રિય થાય છે અને આ તંત્ર શરૂ થતાં જ સ્ત્રીને માસિક આવવાની શરૂઆત થાય છે. જે લોકોને ગર્ભ રહેવામાં સમસ્યા આવતી હોય એમને સ્ત્રીના માસિક ચક્રને સમજવું ખૂબ જરૂરી છે.
સ્ત્રીનું માસિક ચક્ર એ 28 દિવસની પ્રક્રિયા છે. તો હવે આપણે એ પ્રક્રિયાને સમજીએ. સ્ત્રીના 28 દિવસના માસિક ચક્રની શરૂઆત માસિકના પહેલા દિવસથી થાય છે, એટલે કે જે દિવસે માસિક આવવાની શરૂઆત થાય તેને માસિક ચક્રનો પહેલો દિવસ ગણવામાં આવે છે. આ માસિક ચક્રના પ્રથમ 5 દિવસ સ્ત્રીના ગર્ભાશયમાંથી લોહી નીકળે છે. આ લોહી શા માટે અને કઈ રીતે નીકળે છે એ તમને ચક્રના છેલ્લા દિવસોની વાતમાં ખબર પડી જશે. 5 દિવસ પછી માસિક આવવાનું બંધ થાય છે અને હવે બેમાંથી કોઈ એક અંડાશયમાંથી કોઈ એક અંડકોષ બાળકનું બીજ બનવાની શરૂઆત કરે છે. આ પ્રક્રિયા લગભગ 9 દિવસ સુધી ચાલે છે. 5 દિવસ માસિક વત્તા 9 દિવસ એમ 14મા દિવસે અંડકોષ અંડાશયમાંથી છૂટો પડે છે અને ગર્ભાશય સાથે જોડાયેલ નળીઓ દ્વારા ગર્ભાશય તરફ આવે છે. આ દરમિયાન ગર્ભાશયને ખબર પડી જાય છે કે અંડકોષ આવી રહ્યો છે. હવે જો આ દરમિયાન સ્ત્રી અને પુરુષનું શારીરિક મિલન થાય તો ગર્ભ રહેવાની શક્યતા છે, એટલે ગર્ભાશય ગર્ભસ્થાપનની તૈયારી કરવા લાગે છે, જેનાથી તેની દિવાલો જાડી થવા લાગે છે અને તેની નસોમાં વધુ લોહી જમા થવા લાગે છે. અંડાશયમાંથી છૂટા પડેલા અંડકોષને અંડાશયથી ગર્ભાશયમાં પહોંચતા 2થી 3 દિવસનો સમય લાગે છે, એટલે કે 17મા દિવસ સુધીમાં અંડકોષ ગર્ભાશયમાં પહોંચી જાય છે. ત્યારબાદ તે લગભગ એક અઠવાડિયા સુધી ગર્ભાશયમાં રહે છે. જો આ દિવસો દરમિયાન સ્ત્રી અને પુરુષનું શારીરિક મિલન થાય તો ગર્ભસ્થાપન માટે તૈયાર થયેલી ગર્ભાશયની દિવાલમાં આ ગર્ભનું સ્થાપન થાય છે અને જો સ્ત્રીના અંડકોષ અને પુરુષના શુક્રકોષનું મિલન ના થાય તો ગર્ભસ્થાપન માટે તૈયાર થયેલી ગર્ભાશયની દિવાલ તૂટવા લાગે છે અને આ દિવાલ તૂટતા લોહી નીકળે છે અને આમ ફરીથી માસિક ચક્રના 29મા દિવસે માસિક આવવાની શરૂઆત થઈ જાય છે અને આ દિવસને 29મો દિવસ નહીં પણ નવા માસિક ચક્રનો પહેલો દિવસ ગણવામાં આવે છે. સ્ત્રીના બંને અંડાશય વારાફરતી અંડકોષને મુક્ત કરે છે, એટલે કે જો ગયા ચક્રમાં ડાબા અંડાશયમાંથી અંડકોષ છૂટો પડ્યો હશે તો આ વખતે જમણા અંડાશયમાંથી અંડકોષ છૂટો પડશે અને એ પછી ફરીથી ડાબા અંડાશયમાંથી. પણ જો ગર્ભ રહી જાય તો પછી અંડાશય હવે પછીના 9 મહિના સુધી અંડકોષ છૂટા પાડશે નહીં અને એટલે જ ગર્ભાવસ્થા દરમિયાન માસિક આવતા નથી. જો અહીં સુધી તમે વિડીયો ધ્યાનથી જોયો હશે તો તમને સમજાઈ ગયું હશે કે જો તમે ગર્ભ રાખવા માંગતા હોવ તો એ સ્ત્રીના માસિક ચક્રના 14મા દિવસ પછી જ શક્ય છે અને પુરુષના શુક્રકોષો વધુમાં વધુ 5 દિવસ સુધી સ્ત્રીના ગર્ભાશયમાં જીવિત રહી શકે. તો સ્ત્રીના માસિક ચક્રના 9મા દિવસ પછી જ શારીરિક સમાગમ કરવામાં આવે તો જ ગર્ભ રહેવાની શક્યતા છે. એ જ રીતે માસિક શરૂ થવાના 5 દિવસ પહેલાં પણ ગર્ભ રહી શકે નહીં. તો આ વાત હતી ગર્ભ રહ્યા પહેલાંની. એક વખત ગર્ભ રહી જાય પછી સ્ત્રીના ગર્ભાશયમાં બાળકનો વિકાસ કઈ રીતે થાય છે એ તો કોઈ ચમત્કારથી જરા પણ ઓછું નથી. વિજ્ઞાનમાં ગર્ભાવસ્થાને મહિનામાં નહીં પણ અઠવાડિયામાં ગણવામાં આવે છે, તો આપણે પણ એ મુજબ જ સમજીએ. તબીબી ભાષામાં આ ગર્ભાવસ્થા 40 અઠવાડિયાની હોય છે. અહીં તમને જાણવા મળશે કે ગર્ભાવસ્થાના કયા તબક્કામાં બાળકના કયા અંગો બને છે. જ્યારે અંડકોષ અને શુક્રકોષનું મિલન થાય ત્યારે બંને માત્ર એક એક કોષ હોય છે. શુક્રકોષ દ્વારા અંડકોષનું ફલન થયા બાદ જે બને તેને ગર્ભ કહેવાય છે. ફલનના 6 દિવસ પછી એટલે કે એક અઠવાડિયા પછી કહી શકાય કે ગર્ભ રહી ગયો છે. હવે પછી ગર્ભના કોષોનું વિભાજન શરૂ થાય છે.
જે એકમાંથી બે, બેમાંથી ચાર, ચારમાંથી આઠ અને આઠમાંથી 16 એમ ડબલ ડબલ થયા કરે છે અને બીજા અઠવાડિયા સુધી ગર્ભનો વિકાસ થાય છે. ત્રીજા અને ચોથા અઠવાડિયા દરમિયાન ઓર બનવાનું શરૂ થાય છે, જેમાંથી ભ્રૂણને લોહી અને ઓક્સિજન મળી રહે છે. ઓર એ સ્ત્રીના શરીરનું એવું અંગ છે જે ગર્ભનાળ દ્વારા બાળકની ડૂંટી સાથે જોડાઈને બાળકને પોષણ પૂરું પાડે છે. બાળકના જન્મ સાથે આ ઓર પણ સ્ત્રીના શરીરમાંથી બહાર નીકળી જાય છે. ગર્ભાવસ્થાના પાંચમા અઠવાડિયાથી હૃદય ધબકવાની શરૂઆત થાય છે અને સાથે સાથે કરોડરજ્જુ બનવાનું પણ શરૂ થાય છે. પણ આ ધબકારા સાંભળી ના શકાય એટલા ધીમા હોય છે, પણ સોનોગ્રાફીમાં સ્પષ્ટ ખ્યાલ આવી જાય છે. છઠ્ઠા અઠવાડિયા સુધીમાં હાથ અને પગના આકારો પણ દેખાવા લાગે છે. સાતમા અને આઠમા અઠવાડિયા મગજનો વિકાસ સૌથી વધુ ઝડપે થાય છે. આંખ અને કાનના આકારો દેખાવા લાગે છે અને લીવરમાં લોહી માટેના રક્તકણો બનવા લાગે છે. 9થી 12મા અઠવાડિયા દરમિયાન આંગળીઓ, અંગૂઠા અને દાંતના પેઢા બની જાય છે અને ધીમે ધીમે પ્રજનન અંગોનો વિકાસ થવા લાગે છે. એટલે કે બાળક દીકરો છે કે દીકરી એ 12મા અઠવાડિયા પછી જ જાણી શકાતું હોય છે. 13થી 16મા અઠવાડિયા દરમિયાન ચામડી ધીમે ધીમે પારદર્શક થવા લાગે છે તથા હાડકાં અને સ્નાયુ મજબૂત બનવા માંડે છે. 17થી 20મા અઠવાડિયા દરમિયાન હૃદયના ધબકારા સ્ટેથોસ્કોપથી સાંભળી શકાય એટલા સ્પષ્ટ બને છે. માથામાં અને પાંપણમાં વાળ ઉગવાની શરૂઆત થઈ જાય છે અને સૌથી અગત્યની વાત કે આ તબક્કામાં બાળક ફરકવા લાગે છે. હવે માતાને પણ બાળક હલનચલન કરે તેની ખબર પડવા લાગે છે. 21થી 24મા અઠવાડિયા દરમિયાન બાળકની સ્વાદ ઇન્દ્રિયનો વિકાસ થઈ જાય છે અને ફેફસાના વિકાસની શરૂઆત થાય છે. 25 અને 26મા અઠવાડિયે ફરી મગજના વિકાસનો તબક્કો શરૂ થાય છે અને બાળક આંખો ખોલ બંધ કરવા લાગે છે. 27થી 30મા અઠવાડિયા દરમિયાન ચામડી નીચે ચરબીનું સ્તર બનવા લાગે છે અને હાડકાં પણ મજબૂત બની જાય છે. 31થી 34મા અઠવાડિયા દરમિયાન ફેફસાનો સંપૂર્ણ વિકાસ થઈ જાય છે અને સાથે સાથે મગજ અને કરોડરજ્જુનો વિકાસ પણ આગળ વધે છે. 35થી 37મા અઠવાડિયા દરમિયાન બાળકનું વજન વધે છે અને ચામડી પણ સાધારણ બનવા લાગે છે અને છેલ્લે 39થી 40મા અઠવાડિયા દરમિયાન સંપૂર્ણ વિકાસ પામેલ બાળકનો જન્મ થાય છે. તો હવે તમને આખી પ્રોસેસ સમજાઈ ગઈ હશે એવી આશા છે. જ્યારે પણ કશું જાણવાની ઈચ્છા થાય ત્યારે આ વિડીયો ફરી જોઈ લેવો અને જો તમને કોઈ સવાલ મૂંઝવતો હોય તો કમેન્ટમાં પૂછી શકો છો. અને હા, આ તો માત્ર સામાન્ય સંજોગોની વાત હતી. જોડિયા બાળક કઈ રીતે બને છે, ક્યારે બંને દીકરા કે બંને દીકરી હોય અને ક્યારે એક દીકરો અને એક દીકરી હોય, આ બધું પણ ખૂબ જ અજાયબી ભર્યું છે. પણ એની વાત આપણે હવે પછી અલગ વિડીયોમાં કરીશું. તો એ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયો માટે તમને નોટિફિકેશન મળી રહે.